તારીખ 18/11/2025ના દિવસે કોટડા સાંગાણીના હડમતાળા ગામ મુકામે આજે આપણે રમેશભાઈ મોહનભાઈ સિંધવની વાડીએ ઊભા છે. રમેશભાઈએ વિક્રાંતા સીડ્સની મનીષા વેરાયટીનું વાવેતર કરેલ છે કે જે વેરાયટી આપણે સાનિયા સેગમેન્ટની વેરાયટી કહી શકીએ. તો આપણે રમેશભાઈની થોડી ઓળખાણ કાઢી અને પછી રમેશભાઈને વેરાયટી કેવી લાગી એના પ્રશ્ન કરશું. તો રમેશભાઈ, તમારી ઓળખાણ આપો.
રમેશભાઈ મોહનભાઈ સિંધવ, ગામ હડમતાળા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અને રમેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર 99799 30343.
રેડી. તો રમેશભાઈ, તમે આ વિક્રાંતા સીડ્સની કઈ વેરાયટી મરચાંનીનું વાવેતર કરેલ છે આ?
આ સાનિયા ટાઈપ છે મરચી.
અને વેરાયટીનું નામ શું છે? Vikranta Manisha.
Vikranta Manisha.
Vikranta મનીષાનું વાવેતર કરેલ છે રમેશભાઈએ. તો રમેશભાઈ, પહેલે તો આપણે પ્રશ્ન કરવા જઈએ તો બીજી વેરાયટીમાં આ વર્ષનો 2025નો ભયંકર પ્રોબ્લેમ એટલે વાયરસ. વાયરસથી ખેડૂત ત્રાહિમામ પોગી ગયા છે. તો પહેલાં તો વાયરસ બાબતમાં તમારું આ જે તમે વાવેતર કર્યું એમાં શું કહી શકાય?
ના, એમાં વેરાયટી સારી છે.
વાયરસ નથી ને?
ના, વાયરસ નથી.
મરચાની લંબાઈ અને જાડાઈ
મરચાની લંબાઈ ને પથારીમાં કલર સારો.
પથારીમાં કલર સારો.
કલર સારો.
અને રમેશભાઈ, બીજી વેરાયટી જે હોય એમાં આપણે જોવા જઈએ તો બીજી અન્ય વેરાયટીઓ જે આપણા એરિયામાં વધારે વાવતા છે એમાં ટોપ ઉપર મરચાની સાઇઝ ઘટી જાય. તો આમાં રમેશભાઈ તમારું શું કહેવાનું છે, સાઇઝ પૂરી ગણવી કે ઘટે?
ના, ના, સાઈઝ તો લાંબી જ છે.
તો રમેશભાઈ, આપણે જરા જરા આમ જોતા જાય અને વાત ઉપર કરતા જાય. જો જી. આ રમેશભાઈ શું કે આ મરચા રેડી?
Ready, ready.
આ જો જી, લંબાઈ પૂરી ને ટોપ સુધી?
લંબાઈ પૂરી હે. આ તો આ પેલો ફાલની તો લંબાઈ આથી વધારે હતી.
વધારે હતી. તો આપણે જરા હાથમાં રાખીને આમ લંબાઈ કેમેરામેન જરાક આમ ચેક કરીએ.
આ તો બીજો. આ તો બીજો ફાલ છે.
પીળા કલરનું મરચું છે, પેરોટ ગ્રીન કલરનું મરચું કહી શકીએ. આ મરચું જોઈ શકીએ તો લંબાઈ સારી.
હા, લંબાઈ સારી. પેલા આ બીજા તો એ
અને ટોપ લેવલે સાઇઝ ઘટતી નથી. બીજી વેરાયટીઓમાં સાઇઝ ઘટી જતી હોય. બીજું રમેશભાઈ, આપણે વાત કરવા જઈએ તો આમાં રોગ જીવાતનું પ્રમાણ કેવું રહે?
ના, રોગમાં સારું હો. બીજી વેરાયટી કરતા રોગમાં સારું ઘણું.
ઘણું ઓછું ને સારું એટલે એમ કહી શકાય ને?
હા, ઘણું ઓછું.
રોગ જીવાત એકદમ ઓછી.
હા.
આપણે આમાં કેટલા કેટલા દી રમેશભાઈ રાઉન્ડ મારતા હશી?
એટલે કાંઈ નક્કી ન હોય, કંઈક 5-6 દી થઈ જાય, કંઈક ત્રીજો દી ચાટી.
મારા કે પરિસ્થિતિ પ્રમાણે તમે દવાના રાઉન્ડો મારો છો, એવું નહીં કે ઉપરા ઉપરી રાઉન્ડ જ મારવા એમ.
એ પ્રમાણે પણ હમણાં તો જો આમાં નો કે ઘણા દી થઈ ગયા છે, 25 દી થયા નથી ચાટી દવા જવા.
ઘણા દિવસો થઈ ગયા તમે છંટકાવ કરેલ નથી. તો બાજુમાં જ બીજી વેરાયટી જ્યાં કેમેરામેન જરાક આ ચેક કરી દો, જે એમાં વાયરસ આવી ગયો. આ ખાલી એટલું જ આવે એક આઈરમાં જો એમાં વાયરસ આવી ગયો, રોગ જીવાત એવડી છે. અને આ બાજુમાંથી ને જ આ વેરાયટી આવી ગઈ, આમાં ક્યાંય વાયરસ નામે કાંઈ નથી. તો વેરાયટી એકંદરે આપણે સારી ગણવી, ખેડૂતોને ભલામણ કરી શકીએ રમેશભાઈ?
સારી વેરાયટી.
વેરાયટી સારી ને?
ના, વેરાયટી સારી.
તો કેમેરામેન જરાક આ બતાવી દો જી, આ ટોપ લેવલે મરચા લાગે અત્યારે આવા ટાઈમે.
હા
18/11/2025ના દિવસે ટોપ લેવલે મરચા બનવાનું ચાલુ. રમેશભાઈ, અત્યારે છેલ્લા જે 4-5 વર્ષમાંથી એવું થાય છે કે મરચી દિવાળી જ નથી દેખતી, ત્યાં થાકી જાય છે.
હા હા, ક્યાં થાકી જાય છે.
તો આ મરચી તો અડીખમ ઊભી છે,
ઓમે આ રહ્યો અત્યારે જે આ મરચું છે ને, આ બીજા ફાલનું ને ત્રીજા ફાલનું આવું આ મરચું થાય જ નહીં લાંબુ, ન થાય.
નથી થતું ને. માણસોને અત્યારે મરચી નીકળવા માંડી છે. અને તરિયા લેવલે કેમેરામેન આ ચેક કરો, જો આ ડાળી નહીં એમાં મરચા
આ પેલા ફાલનો જ. અરે પણ મરચું બહુ જ છે ભાઈ.
ડાળી આ તરિયે નમેલ છે, એમાં કેમેરામેન આ એક ચેક કરો, જોવો આ વિક્રાંતા સીડ્સનું મનીષા રમેશભાઈએ વાવેતર કરેલ છે. આમાંથી એક વીણી રમેશભાઈ લાલ કરી લીધી, એક વીણી થઈ ગઈ ને, તો એમાં રમેશભાઈ બગાડ ને એ કેવું ગણી શકીએ આપણે?
હા, એક વીણી લઈ લીધી. ના, એમાં હાવ બગાડ ઓછો છે, હાવ બગાડ બીજી વેરાયટી કરતાં ઘણો ઓછો.
હાવ બગાડ ઓછો ને. તો કેમેરામેન જરાક આ એક ચેક કરી દો આપણે જે ઉપલાવ ડોકા. બીજું રમેશભાઈ હાઈટ બહુ સારી કહેવાય, આમ જોવો તો કેટલી ચેક કરો જી.
હા, હાઈટમાં હા એમાં કે મારી સાથી સાથી આવે છે મરચી.
નહીંતર અત્યારે ખેડૂતોને છાતીએ છાતી આવી જાય.
હા, સાથી સાથી આવી જાય.
વિક્રાંત સીડનું મનીષા સારું. આ તરીએ મરચા લાગ્યા, નમી ગયા છે આ જોઈ. તો ઓલ ઓવર વેરાયટી સારી ગણી ને આપણે.
હા
અને ટોપ લેવલે મિત્રો લંબાઈ વધારે પૂરેપૂરી, ઘટતી નથી.
હા,
અને મરચું આ હુકાય એટલે કડચલી વાળું મરચું થાય છે ને, હુકાય એટલે કડચલી વાળું મરચું થાય છે.
કડક છે.
અને કેમેરામેન આ ચેક કરો, ટોપ લેવલે તંદુરસ્ત પાન, ટોપ લેવલે ફ્લાવરિંગ ચાલુ. તો વિક્રાંતા મનીષાની ખેતીમાં જઈને રમેશભાઈ ખુશ?
અરે હાઈ ક્લાસ બહુ સારું.
તો આવતા વર્ષે વાવેતર કરવાનું મન થાય આપણે.
આવતા વર્ષે આ જાજુ વાવેતર કરવાનું થાય.
હા, રોગ જીવાય તો છી.
હમ.
કેમેરામેન જરાક આ 5-6 આયરું છે એ જોઈ લ્યો, આમાં કેમ આમાં ક્યાંય વાયરસ દેખાતો હોય તો ક્યાંય નથી, એકદમ કાળું ફીલ્ડ. તો રમેશભાઈ તમે તમારો કિંમતી સમય આપ્યો, અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.